જોયું, ગમે એટલું સમજાવીએ ને તો છેલ્લે તો જે કરવાનું હોય એ જ કરે લોકો.
અરે, શું થઈ ગયું? શું પ્રોબ્લેમ છે તમને મારાથી?
પ્રોબ્લેમની વાત કરે છે તું? હા, આ મમ્મી ઘર મૂકીને જાય છે અને તને હજી પ્રોબ્લેમની વાત છે?
શું આ તમે શું બોલો છો? મમ્મી ઘર મૂકીને જાય છે એટલે?
એટલે એમ કે મમ્મીને છે ને આ ઘરમાં માન મર્યાદા ઓળંગાય ને એ ગમતું નથી. આટલા દિવસથી તમને સમજાવી સમજાવીને થાકી ગયા, પણ તમે છો કે મેડમ માનવા રાજી નથી. એટલે મમ્મીએ નિર્ણય કર્યો છે કે મમ્મી હવે આ ઘર છોડીને જશે.
અરે, એટલી બધી વાત થઈ ગઈ અને મને કંઈ ખબર જ નથી. પણ એમાં ઘર છોડીને જવાની શું જરૂર છે? એવું તો મેં શું કરી દીધું કે મમ્મીને ઘર છોડવું પડે છે?
એવું શું કરી દીધું? કહ્યું તો ખરા, આ ઘરની માન મર્યાદાનો જરાય તને ખ્યાલ છે રીતિકા? જો હું એવું નથી કહેતી કે પેન્ટ શર્ટ પહેરતી છોકરીઓ ખરાબ જ હોય, ફોન યુઝ કરતી છોકરીઓ ખરાબ જ હોય, પણ બધાના ઘરના નીતિ નિયમો અલગ હોય છે. કોઈના ઘરમાં ગમે છે બધું તો કોઈના ઘરમાં આ બધું નથી ગમતું. આટલી નાની અમથી વાતને તું આજ સુધી સમજી નથી તો શું કરવાનું?
ભાભી, જો મારી જિંદગીમાં હું આજ સુધી એવી રીતે જ રહેતી આવી છું, એટલે મારા માટે આ બધું આ બધું મારી સમજની તો બહાર છે. અને રહી વાત મારા કપડાની કે મારા ફોન યુઝ કરવાની, તો મમ્મીને તો આ બધું જરાય નથી ગમતું. મારે કરવું શું? મમ્મીએ તો મને ચોખ્ખું કહી દીધું છે કે તારે સાડી પહેરીને જ ફરવાનું. હવે મને નથી ફાવતું સાડી પહેરવાનું, અને આમાં મારું શું વાંક છે? મેં લગ્ન પહેલાં જ બધાને કહી દીધું હતું.
અમને પણ નહોતું ફાવતું. કોઈ દીકરી પોતાના માવતરના ઘરે સાડી પહેરીને મોટી ના થતી હોય, ખબર જ હોય બધાને. પણ સમય આવે એટલે થોડું પરિવર્તન લાવવું પડે. ભલે તું સાડી ન પહેરે, તું ડ્રેસ પહેર, કમસે કમ દુપટ્ટો રાખીશ તો લોકોને એવું તો લાગશે ને કે મર્યાદા જાળવે છે. તને ખબર નથી, લોકો ન કરવાની વાતો કરતા હોય છે પાછળથી. પણ છોડ, તને કાંઈ સમજાવવાનું છે નહીં. મમ્મી જાય છે, છેલ્લી વાર મળવું હોય ને તો મળી લે એમને.
જુઓ ભાભી, હું તો એ જ હું તો એ જ માનું છું કે આપણે છે ને લોકો માટે નથી જીવતા, અને લોકો તો વાત કરવાના જ છે, આજે નહીં તો કાલે. અને એક વાત નહીં મળે તો બીજી વાત એ લોકો ગમે ત્યાંથી ગોતી જ લેશે વાતો કરવા માટે. એટલે આ લોકો માટે જીવવું એ બધું મારે મારા સમજની તો બહાર જ છે. પણ રહી વાત મમ્મીની, તો મમ્મીને આમાં ઘર છોડી દેવાનું શું શું સૂઝ્યું?
મને શું ખબર, હું તો સુડી વચ્ચે સોપારી જેવી થઈ ગઈ છું. અહીંયા આવું તો તું કાંઈ બોલે છે, ત્યાં જાઉં તો મમ્મી કાંઈ બોલે છે. અરે તમને બધાને સમજાવવા સમજાવવામાં હું પાગલ થઈ ગઈ છું. જરા વિચાર તો કર રીતિકા કે તું તું એક સમજી જઈશ ને તો આખા ઘરમાં બધું ઠીક થઈ જશે.
જુઓ, હવે રહી વાત સમજવાની ને, તો અત્યાર સુધી મેં ઘણી બધી વસ્તુઓ સમજી છે, પણ જો વાત મારા રહન સહન ઉપર આવે, અરે આ બધું બી છોડો, આ બધું બી હું કરી લઉં, પણ વાત તો મારા ખાવા પીવાની પણ આવે છે.
હમ
મમ્મી મને એમાં પણ ટોક ટોક કરે છે, તો મારે શું કરવાનું? શું મારે મારી મરજીથી ખાવા પીવાનું પણ નહીં?
ઠીક છે, હું માનું છું કે બધી વાતમાં તું ખોટી નહીં હોય, પણ તને ખબર હોવી જોઈએ કે ઘરના ગરઢા કહીને એમ જ વહુઓને કરવું પડતું હોય છે. અરે વહુઓને શું, દીકરાઓને કે દીકરાના દીકરાઓને પણ. પહેલાં એવા નિયમ હતા ને કે ઘરનું એક ગરઢું માણસ હોય ને એ આખો પરિવાર, પરિવારના વીસ પચીસ ત્રીસ પાંત્રીસ માણસોને હેન્ડલ કરતા હતા. આજે આપણે પાંચ માણસ છીએ છતાં પણ એકબીજાની સાથે ભળીને રહી નથી શકતા. આ જનરેશન આગળ વધી રહી છે કે પાછળ જાય છે?
આ જનરેશન ક્યાં જાય છે એની મને કંઈ ખબર નથી, પણ હું ક્યાં છું એની મને ખબર પડે છે.
ફોલો તો તું જનરેશનને જ કરે છે ને, કે જનરેશન પ્રમાણે હું કપડાં પહેરીશ, એ પ્રમાણે રહીશ, તો પછી આ પણ તો ખબર હોવી જોઈએ ને. રીતિકા, પરિવારની સાથે રહીએ ને તો સેફ રહેવાય, દુનિયાના દુઃખોથી દૂર રહેવાય, તકલીફોથી દૂર રહેવાય. છોડે બધી વાત, તારે જે કહેવું હોય તું કહી શકે છે.
ભાભી, તમારા માટે છે ને આ બધું કહેવું બહુ સહેલું છે, પણ તમે જો મારી જગ્યાએ રહીને વિચાર્યું હોત ને તો તમને ખબર પડત. અરે તમે લોકોએ કોઈ દિવસ શહેર જોયું જ નથી, એટલે તમને એવું લાગે છે કે અમે લોકો તો સાવ એટલે સાવ ગાંડા છીએ. તમને શું ખબર કે શહેરમાં લોકો કેવી રીતે રહેતા હોય? હું તો ફક્ત દેવાંગને લીધે, દેવાંગના પ્રેમને લીધે અત્યારે અહીંયા છું. બાકી આવી રીતે ગામડામાં રહેવાનું તો મને એમ પણ પહેલેથી ફાવતું જ નહોતું, અને એટલે જ મેં લગ્ન પહેલાં જ બધી ચોખવટ કરી હતી.
ઠીક છે,
પણ મને ક્યાં ખબર હતી કે ખાલી લગ્ન કરવા માટે દેવાંગ બધું અત્યારે હા હા કરે છે અને પાછા એવા ને એવા થઈ જશે.
પતી ગયું. છેલ્લી વાર મમ્મીને મળવું હોય તો મળી લે.
શું થયું? નહીં જ માની હોય, મને પાક્કી ખબર છે.
દેવાંગભાઈ, એક તો હું એની સાથે વાત કરવા ગઈ ને તો મેં એને કીધું પણ નથી કે તમે મને મોકલી છે. મેં એવું કીધું કે મમ્મી ઘર છોડીને જાય છે, તારે છેલ્લી વાર મળવું હોય ને તો મળી લે, જેથી કરીને કદાચ એના દિલમાં કોઈ મમ્મી પ્રત્યેનો પ્રેમભાવ જાગી જાય અને એ માની જાય.
જુઓ ભાભી, આ તો તમે કહ્યું ને એટલા માટે ચૂપ ઊભો છું, બાકી તો હું એને મારી જ ભાષામાં સમજાવવાનો હતો, કહી જ દેવાનો હતો, આ ઘરમાં રહેવું હોય તો રહે, નકર ઘર છોડીને જતી રહે અહીંયાથી. એટલીસ્ટ આપણને લોકોને નડવાનું તો બંધ કરે.
તો શું કરશું બોલો હવે? મેં સમજાવી છે અને જે પ્રમાણે એ વાત કરતી હતી ને, મને એવું લાગે છે કે એ સુધરી નથી, પણ કદાચ એને અફસોસ જરૂરથી થાય છે કે એના કારણે એના સાસુમાં ઘર મૂકવાની વાત કરી રહ્યા છે.
ખોટી વાત છે. આવો અફસોસ તો ઘણી બધી વખત મને એની આંખોમાં દેખાણો છે. આ ઘણી બધી વખત એણે જ મને કહ્યું છે કે ના ના, હવે પછી હું સુધરવાનો પ્રયત્ન કરીશ, હું એડજસ્ટ કરીશ, હું આમ કરીશ, હું તેમ કરીશ, પણ કોઈ દિવસ ફેરફાર દેખાતો નથી ભાભી. અને આ બધું છે ને થોડી વારનું જ છે, થોડી વારમાં ફરી પાછી હતા એના એ થઈ જશે.
તો તો આપણે એને એક ચાન્સ નહીં આપવાનો, સુધરવા માટે એક વાત નહીં કરવાની? જો દેવાંગભાઈ, જરૂરી નથી કે આપણે જેવું ઈચ્છતા હોય દુનિયા એવી જ ચાલે. હવે એ પહેલેથી એવી રીતે રહેલી છે, છોકરીનો કોઈ વાંક નથી. હા, હું માનું છું કે મમ્મી જે ઘર છોડવાની વાત કરે છે ને એ થોડું વધારે થઈ ગયું છે, પણ એનો અર્થ એવો નથી ને કે બધી વાતમાં રીતિકા જ ખોટી હોય. ક્યાંક ને ક્યાંક તો મમ્મીનો પણ ફોલ્ટ છે કે નવી જનરેશનને સ્વીકારવા માંગતા જ નથી.
પણ ભાભી, હવે બધાની વચ્ચે તો હું તો પીસાઈ રહ્યો છું ને. મારે એક તરફ પરિવાર છે, એક તરફ તમે લોકો છો અને એક તરફ હું પોતે એકલો.
હમ
હવે હું કોને જઈને શું કહું? તમે જ કહો ને, મારી પાસે છે કોઈ બીજો રસ્તો? અને આમ પણ મારા માટે મારા મમ્મી છે ને એ મહત્વના છે, નહીં કે બીજી કોઈ વસ્તુ. અને જો મમ્મી વૃદ્ધાશ્રમમાં રહેવા જતા રહેશે તો લોકો અને સમાજ શું વાતો કરશે ખબર છે તમને?
પણ આપણે ક્યાં જવા દેવાના છીએ? આપણે મળીને રોકી લઈશું એમને. અને જો મેં એને સમજાવી છે, હવે મારા હાથમાં કંઈ નથી દેવાંગભાઈ. તમે લોકો સમજવાની કોશિશ કરો કે બધી બાજુ હું સુડી વચ્ચે સોપારી થઈ રહી છું. નથી એ સમજવા રાજી, નથી મમ્મી સમજતા. અને તમે તમે તમારી માને નથી સમજાવી શકતા કે જનરેશન બદલાઈ ગઈ છે, હવે યુગ બદલાઈ ગયો છે, તો થોડું એ પણ ચેન્જ કરે એમના વિચારમાં.
બૈરી ગેલો થઈ ગયો છે, તારો બાયડીનો ગુલામ થઈ ગયો છે, આવી વાતો સિવાય બીજું કંઈ નહીં કે. અરે હું મારી બૈરીના પક્ષમાં એક શબ્દ પણ નથી બોલી શકતો. અને આમ પણ આ વર્ષોથી તમે પણ રહેતા જ આવ્યા છો ને આ ઘરમાં, એટલે મમ્મીનો સ્વભાવ તમે મારા કરતાંય વધારે સારી રીતે જાણો છો. હા, તમે નવા નવા આવ્યા હતા ભાભી, ત્યારે તમારી સાથે પણ આવું જ બધું થયું હતું ને. હા, તમે થોડા ઘણા રીત રિવાજ પ્રમાણે એડજસ્ટ થઈ ગયા, પણ રીતિકા છે કે કોઈ જગ્યાએ એડજસ્ટ કરવાનું નામ જ નથી લેતી, તો શું કરવું?
તો શું કરીશું બોલો હવે? હવે તમે કહો ને, મારે એમ કરવું છે. હું તો હજી એ કહું છું કે અત્યારે એને બોલાવો, મમ્મી અને રીતિકાને સામસામે બેસાડો અને કોશિશ કરો કે અત્યારે બધું સોલ્વ થઈ જાય. રીતિકા પણ બે ચાર વાતોમાં નમતું મૂકી દે અને મમ્મી પણ નમતું મૂકી દે. જો ઘર ચલાવવા માટે બધાએ થોડું થોડું નમતું તો મૂકવું જ પડે કે નહીં?
અને મૂકવું જોઈએ, એડજસ્ટ કરવું જોઈએ.
તો પછી
અને આમ પણ આ બંને જણાને સામ સામે લાવ્યા પછી આ ઝઘડો વધશે નહીં એની શું ગેરંટી છે?
ક્યાંથી વધે? તમે છો, હું છું, તમારા ભાઈ છે. જો, અને કદાચ વધી પણ જશે ને તો સારી વાત છે. તમને ખબર છે શું કામ? માણસ પ્રેમની ભાષામાં એ શબ્દો ક્યારેય નથી બોલતું જે ગુસ્સામાં બોલે છે. ગુસ્સામાં કદાચ બંને પક્ષ સાચું બોલી જાય તો આપણને શું ખબર? કોના પેટમાં ખરેખર શું ચાલે છે એ બોલી જાય તો આપણને શું ખબર?
આમ જોતા તો તમારી આ વાત પણ સાચી જ છે.
અને એકવાર આમનો સામનો થઈ જશે તો બંનેનું પાણી ઉતરી જશે ને કે હું શેર છું, હું સવા શેર છું. સામ સામે બેસશે ને એટલે આપોઆપ ખબર પડી જશે કે કોનામાં કેટલા ગુણ છે, કોને કેટલું બોલતા આવડે છે અને કોણ કેટલું સહન કરી શકે છે.
બરાબર છે તમારી વાત પ્રમાણે છે ને આપણે બંનેને સામ સામે બેસાડીએ અને પહેલાં ચોખવટ કરીશું કે આમાં જેને લડાઈ ઝઘડો નથી કરવા માંગતા, આપણે સમજાવટથી શાંતિથી બધું કામ કઢાવવાનું છે. તો તમે લોકો ડિસ્કશન કરો કે ઘરમાં કેવી રીતે રહેવું છે, કેવી રીતે નથી રહેવું. અને જો ભાભી, મમ્મી જો વધારે પડતા નીતિ નિયમોને એવું બહાર કાઢે ને તો મમ્મીને સમજાવવાનો પ્રયત્ન હું કરીશ, પણ રીતિકા આ રીતિકાની જવાબદારી તમને સોંપું છું.
હમ હમ
તમારે રીતિકાને સમજાવી લેવાની અને વધારે પડતી બોલવા તો દેતા જ નહીં એને, કારણ કે જો એ બોલશે ને તો કોઈની પકડમાં નહીં રહે.
હમ ઠીક છે, હું ટ્રાય કરીશ જેટલું બનશે એટલું, પણ હું સાચું કહું છું, એકવાર બંને પક્ષને ખુલ્લા મૂકી દો ને તો આપોઆપ સોલ્યુશન આવી જવાનું છે. બંનેને ખબર પડી જશે કે કોણ કેટલા પાણીમાં છે, અને તમે પણ આ વાતમાંથી છૂટી જશો.
હા, વાત તો તમારી સાચી જ છે. આમ પણ ભાભી, thank you so much હા, કે તમે મને આટલી મોટી મૂંઝવણમાં આટલો સારો ઉપાય આપ્યો.
Thank you નથી જોતું, ફટાફટ બધાને ભેગા કરો અને કામ પતાવો.
હા ચાલો, તમે રીતિકાને લેતા આવો, હું મમ્મીને વાત કરું છું. હા,
તો હવે અમે તમને સમય આપીશું, કોને શું બોલવું છે, કોને કેટલા મુદ્દા રાખવાના છે ને એ વારાફરતી બંને બોલશે.
શરૂ કરીએ.
એક
મારા પરથી કાંઈ નહીં. આ જે મેં કીધું છે ને હંધુય બરાબર છે. હું આ ઘર છોડીને જાવું છે એટલે જાવું જ છે.
મમ્મી, બે એક સાથે બોલશો તો નિવારણ નહીં કરી શકીએ અમે, એટલે પહેલા તમે બોલો, પહેલા રીતિકા બોલશે, પછી તમે બોલજો.
નહીં આવે. હા, ના ના ના, વારો પેલા
હા, આમાંય આ એના જ બધા માન છે ને ઘરમાં, હું તો વધારાની છું.
તમારો વારો પેલા, તમે બોલો.
તમારો વારો પહેલા બોલો.
હો વાતની એક વાત છે કે આ ઘરમાં હું કહું ઈ દેવાંગને નથી ગમતું, નથી એની બાયડીને ગમતું, તો હું આ ઘરમાં હું કામ રહું?
પણ મને તો ગમે છે ને, મને તો કાંઈ વાંધો નથી તમારાથી.
હવાર પડે હાંજ પડે મારે આનું થોબડું તો જોવું ને.
મમ્મી, એવું ન હોય, આપણા ઘરની વહુ છે, એને નહીં જોવો તો કોને જોશો તમે?
હા
જો મીરાવો, આજ દિન સુધી તમે કાંઈ બોલ્યા નથી અને આ આવ્યા પછી હવે તમારી જીભ વધતી જાય મારી સામે.
અરે હું તો સમજાવવાની કોશિશ કરું છું મમ્મી.
હા, અને મમ્મી એવું નથી કે ભાભીને કોઈ જાતનો વાંધો નથી, ભાભીને પણ ઘણી બધી જગ્યાએ એડજસ્ટ કરવું પડ્યું છે, નહીં ભાભી?
હમ
પણ ભાભી કંઈ બોલ્યા નથી એટલે તમે બસ એ મુદ્દો પકડીને બેઠા છો.
બાયડીનો ગુલામ છો તું. બાયડી કે એમ કરે, બાયડી કે આ અડધો ગ્લાસ પાણી પીવે તો અડધો ગ્લાસ જ પીવે, અડધી રોટલી ખાવાની કે અડધી રોટલી જ ખાય, અને અને અઠવાડિયાના બે ત્રણ દી તો હોટલમાં પડ્યા હોય બે માણા.
પણ મમ્મી, અરે પણ મમ્મી, જો તમે સમજવાની કોશિશ કરો, એની સાથે એને જિંદગી કાઢવી છે, એટલે અમુક વાતો સાંભળવી પડતી હોય.
એવું ને પડે.
હા, ઈ બરાબર છે.
હા હા
આ બાવી વર્ષના પ્રેમ ભૂલાઈ જાય છે. આ બે મહિનાની હું બાયડી આવી ગઈ તો બાયડી ના થઈ જાય બાયડી ઘેલા.
હા, પણ મમ્મી તમે બાવીસ વર્ષ જ જુઓ છો ને હું એની પછીના બધા વર્ષો જોઉં છું, એટલા માટે આવું થાય છે.
પાછળના વર્ષો બહુ વધારે છે મમ્મી, હિસાબ કરીએ તો.
હા,
હવે મારે અસ્કરને વાત કરવી પડશે.
ના ના ના, શું વાત કરો છો? હું આ વાતમાં ક્યાંય વચ્ચે નથી ભાઈ.
અરે ભાભી, આ તમે જ બધું ભેગું કર્યું હતું અને તમે હવે કહો છો કે
અ, મમ્મી, દેવાંગ, ભાભી, તમે લોકો પ્લીઝ હવે શાંત થઈ જાઓ.
હા, મહારાણીને બોલવા દ્યો હવે, એનો મોકો આપો, બોલો તમ તમારે, એટલે અમે કાન દઈને સાંભળી.
પણ
ઈ જ ધંધો કરી છે ને અમે સાંભળવાનો જ.
મુદ્દો તો મુદ્દો તો મૂકવો પડશે ને મમ્મી, મુદ્દો.
હા બોલો, હા બોલો,
વચ્ચે કોઈ નહીં બોલે તો જ એ બોલશે, નકર નહીં બોલે.
તમારે જે બોલો એ બોલો ને. મારે અમે ગાભા પર વૃદ્ધાશ્રમ તો જવું જ છે, એટલે તમારે નિરાશ થઈ જાય.
મેં તમને લોકોને કીધું ને એટલે જ મને નથી ગમતું. અરે હું અહીંયા માફી માંગવા માટે આવી હતી અને તમે છો કે બસ બોલ બોલ જ કર્યા કરો છો.
નાટક એક જાતના, એક જાતના નાટક જ છે.
એ મમ્મી,
નાટક? અરે મમ્મી બિચારી રિયાલિટીમાં માફી માંગી રહી છે ને તમે કહો છો નાટક છે.
મમ્મી
એ અંગ્રેજી ફાડમાં જે બોલું ગુજરાતીમાં બોલ,
સાંભળો તો,
પણ એ બિચારી,
ગાળું દેમાં મને ખોટે ખોટી.
સાંભળો તો ખરા એકવાર, બિચારી શું કહેવા માંગે.
એને બોલવા દઈએ તો
ઈ બિચારી માં બિચારી નહીં ને બટા.
અરે કોક દિવસ તો સાંભળો મમ્મી. તમારી સાથે હું શાંતિથી અહીંયા વાત કરવા આવી હતી.
હા બોલો.
મને ખબર પડી કે તમે વૃદ્ધાશ્રમ જવા માંગો છો, ત્યારે મને એવું થયું કે વાંધો નહીં, તમે જેમ કહેશો એમ હું કરી લઈશ, પણ તમે ઘર છોડીને નહીં જાઓ. એના માટે તો હું તમારી માફી માંગવા અહીંયા આવી હતી. અને અને શું થાય છે અહીંયા? મારે જ સાંભળવું પડે છે.
આ બાબતે આ ખોટી નથી આ મમ્મી, સાચી વાત છે આની.
દેવાંગ, રહેવા દો, તમે કંઈ નહીં બોલો, નહીતર બધી વાત મારી ઉપર જ આવશે. અને ભાભી, તમે પણ કંઈ કહેશો ને તો પણ બધી વાતો મારી ઉપર જ આવશે કે મેં જ તમને તમારા લોકોના કાન ભરી દીધા હોય, મેં જ બધું કર્યું હોય. અરે મમ્મી, તમે એટલું તો સમજો કે હા, ચાલો કંઈ વાંધો નહીં, તમને એવું લાગે છે કે મારે આવા કપડાં નહીં પહેરવા જોઈએ, એમાં કદાચ તમારા ઘરની મર્યાદા ખોવાઈ છે, તો કંઈ વાંધો નહીં, હું સાડી પહેરીશ. તમે જેમ કહેશો ને એ બધું હું કરી લઈશ, પણ તમે વૃદ્ધાશ્રમ નહીં જાઓ, બસ એ જ કહેવા માટે હું અહીંયા આવી હતી.
જો જો મમ્મી, તમારી બહુ તમને વિનંતી કરી રહી છે. અને આમ પણ મમ્મી, સાડી પહેરવાથી કે ઘૂંઘટો તાણવાથી કે થોડી માન મર્યાદા રહેવાની છે? માન મર્યાદા તો તમે રાખશો ને તો રહેશે. વર્તનમાં દેખાવું જોઈએ, નહીં કે શરીરમાં કે ઓઢણામાં. પણ હવે તમે એમ કહો છો તો એમ પણ કરશે એ બિચારી, માને તો છે મમ્મી. હવે
એટલે હવે તું હાડી પહેરે,
તો
તમે કહેશો તો મારે પહેરવી જ પડશે ને.
ઇંગ્લિશમાં નથી બોલતી, ગુજરાતીમાં જ બોલે છે.
શાક રોટલાય ખાઈશ, અલા બિસ્કુટિયા નહીં ખાય?
મમ્મી હવે
મમ્મી, કદાચ કોઈ વસ્તુમાં તમારી ભૂલ છે તો કોઈ વસ્તુમાં મારી પણ ભૂલ છે. હા, હું હજી પણ એ જ માનું છું કે ફક્ત સાડી પહેરવાથી ઘરની મર્યાદા સચવાય એવું નથી હોતું. પણ હા, એ જે તમે ખાવા પીવાની વાત કરો છો એ હવે મને સમજાય છે કે તમે આ મારા મારા ભલા માટે જ કહેતા હતા.
તઈ હું એમ જ કહેતી હતી, મારે તને કઈ રોકવાની કે રોકવાની કઈ જરૂર નહોતી, પણ મને એમ હતું બટા કે હા અત્યારથી તમે હારી ખાણી પીણી ખાવ, આ તમે વ્યવસ્થિત રહ્યો ને તો આપણી સંસ્કૃતિ ભવિષ્યમાં તમારા દીકરાઓને ખબર પડે.
વાંક તમારો જ છે મમ્મી. આ તમે ગોળ ચોપડી બનાવવાની બંધ કરી એટલા માટે બિસ્કિટ ખાવા પડે છે, નકર ગોળ ચોપડીનો ડબ્બો ભરીને રાખતા હોત તો તો ના ખાત, એ જ ખાત.
કા
હેને ભાભી?
એ અડદિયા બનાવ્યા હતા પણ તારી બાયડી નહોતા ખાવા. અને
પણ કઈ વાંધો નહીં, હવે બીજી વાર બનાવશું. એ ટેસ્ટ કરશે એટલે એને ખબર તો પડશે ને કે ખાવા જોઈએ કે ના ખાવા જોઈએ એમ.
હા એ વાત હાચી.
હા મમ્મી, જુઓ, તમે જે કહેશો ને એ હું કરી લઈશ, પણ
જોયું કેટલી ડાઈ છે બિચારી, બધું તો માને છે.
હા હા, પણ હવે મનાવતા આવડે તો ને.
એટલે તમે લોકો મારા
રીતિકા કંઈક કહે છે. હા, બોલ.
આહા.
આ, પણ મમ્મી જુઓ, હું એ જ કહેવા માંગુ છું કે તમે આ ઘર છોડીને નહીં જાઓ. મારા માટે પરિવાર મહત્વનું છે અને એટલે જ હું અહીંયા છું. નહીતર મને તો મારા મમ્મી પપ્પા ગામડે મોકલવાના જ નહોતા. પણ તમને બધાને જોઈને, તમારા લોકોનું સ્વભાવ જોઈને, હા, દેવાંગને જોઈને, એમનો સ્વભાવ જોઈને જ હું અહીંયા આવી છું.
હા હા સો
એટલે મમ્મી, ખાલી તમે હવે મારી એક વાત સમજો. તમે તમારી આખી જિંદગીમાં જેવી રીતે રહેતા આવ્યા છો, હવે હું તમને કહું કે એવી રીતે નહીં રહો તો તમારા માટે કેટલું મુશ્કેલ થાય.
બહુ. અરે,
અને એવી જ રીતે હું પણ મારી આખી લાઈફમાં અહીંયા કરતાં એકદમ ઊંધી રીતે રહેતી આવી છું, એટલે મને પણ થોડી ઘણી પ્રોબ્લેમ તો આવે જ ને.
પણ સમય માંગી લો ને એકબીજા પાસે.
અને ભાભીની વાત પણ એકદમ સાચી છે, તો સમય આપી દો મમ્મી સુધરવાનો.
હા હા, તું હું બોલી ને અડધું મારા માથા ઉપર થઈ ગયું, પણ સાંભળ સાંભળ તો ખરા મારી વાત.
વાંધો જ આ છે.
પણ થોડીક વાત મને હાસી લાગી, પણ વાંક મારોય છે ને. હા, તું ક્યાં છે મુંબઈથી આવી છો ને ન્યાની રહેણી કેણી અહીંયા તને નો જ હાલે ને, તઈ મને માફ કરજે બટા, હું વૃદ્ધાશ્રમમાં નહીં જાઉં.
હા, પતી ગયું, પતી ગયું.
નહીં,
હા, તમે અહીંયા ઘરે જ રહેજો.
હા હા હા.
ચાલો, સમજી ગયા છો તો પછી જાગ્યા ત્યારથી સવાર.